નમસ્કાર દોસ્તો, welcome to my channel. આજે આપણે TOTP સેટઅપ કેવી રીતે થાય તે આપણે જોઈએ. સૌપ્રથમ આપણે ક્રોમ ખોલીશું, karmayogi.gujarat.gov.in, login HRMS portal, karmayogi.gujarat.gov.in. આ આવી ગયું છે આપણું પેજ. અત્યાર સુધી આપણે ઓટીપીથી લોગિન કરતા હતા. આજે આપણે TOTPથી લોગિન કેવી રીતે થાય તે જોઈશું આપણે. તો આપણી પાસે આ બે ઓપ્શન છે, તેમાંથી TOTP option આપણે આજે યુઝ કરીએ છીએ. તો પ્રથમ આપણે સેટઅપ TOTP કરવું પડશે, તો એની પર ક્લિક કરીશું. આ રીતે આવી ગયું છે. હવે અહીંયા મારો HRPN number હું નાખીશ. નાખી દીધો છે મેં. 1 + 7 = 8. અહીંયા આપણે 8 લખીશું. હવે ગેટ OTP કરીશું એટલે આપણા રજિસ્ટર મોબાઈલ પર OTP આવશે, એ આપણે એન્ટર કરવાનો. મારો OTP આવી ગયો છે, હું એન્ટર કરું છું. હવે આપણે સબમિટ કરવાનું. આ રીતે સબમિટ કરીશું એટલે અહીંયા આવી જશે QR code. આ QR કોડને આપણે સાચવીને રાખવાનો છે. હવે આ QR code automatic download થતો નથી, બરાબર છે? એટલે આપણે આને સ્ક્રીનશોટ કરીશું. મેં સ્ક્રીનશોટ પાડી દીધો છે. હવે આ સ્ક્રીનશોટ આપ મારા બીજા એક મોબાઈલમાં હું સેન્ડ કરી દઈશ, અથવા હું આની પ્રિન્ટ કાઢી દઈશ, અથવા હું લેપટોપમાં લઈ લઈશ, જેથી TOTP મેળવવા માટે આપણે હવે જે આગળ પ્રક્રિયા કરવાની છે તેમાં આ ક્યુઆર કોડ અગત્યનો થઈ પડશે. હવે આપણે એક એપ ડાઉનલોડ કરીશું પ્લે સ્ટોરમાંથી. ક્યાંથી? પ્લે સ્ટોરમાંથી. આ છે ગૂગલ પ્લે સ્ટોર. આની પરથી આપણે એપ ડાઉનલોડ કરીશું. કઈ એપ ડાઉનલોડ કરવાની છે? અહીંયા સર્ચમાં લખવાનું છે ગૂગલ ઓથેન્ટિકેટર. શું લખવાનું છે? Google authenticator. આ રીતે કરશો એટલે અહીંયા આવશે ગૂગલ ઓથેન્ટિકેટર અને આપણે ઇન્સ્ટોલ કરવાની. શું કરવાનું છે? ઇન્સ્ટોલ. હવે જ્યારે તમે એપ ઇન્સ્ટોલ કરશો ત્યારે એ ઇન્સ્ટોલ કરેલી એપ આ રીતે દેખાશે. ગૂગલ ઓથેન્ટિકેટર એપ અહીંયા દેખાશે આ રીતે. અહીંયા ફક્ત ઓથેન્ટિકેટર લખ્યું છે, ગૂગલ નથી. એની પર હવે આપણે ક્લિક કરીશું. એપ પર ક્લિક કરીએ એટલે આ રીતે આવશે. ગેટ સ્ટાર્ટેડ, એની પર ક્લિક કરીશું. હવે આવશે કન્ટિન્યુ એઝ રમેશ. તમારો ઈમેલ આઈડી હશે તો તમારા નામનું અહીંયા આવશે, કન્ટિન્યુ એઝ your name આવશે, બરાબર? તમારું નામ જે તે હશે એની પર ક્લિક. દોસ્તો, હવે આપણે જવાનું છે એડ કોડ પર. અહીંયા એડ કોડ લખેલું છે, એની પર ક્લિક કરીશું એટલે સ્કેન ક્યુઆર કોડ આવશે. સ્કેન ક્યુઆર કોડ પર આપણે ક્લિક કરવાનું છે આ રીતે અહીંયા, બરાબર? એટલે અહીંયા મેં મારી પ્રિન્ટ કાઢી છે ક્યુઆર કોડની, એની પર સ્કેન કરીશ. આ રીતે સ્કેન કરીશું એટલે 6 આંકડાનો ઉપર જે બતાવે છે તેવો TOTP number આવી જશે, બરાબર? અહીંયા 30 સેકન્ડ માટે આવે છે, એટલે દરેક 30 સેકન્ડ એ બદલાય છે.
અહીંયા આપણે પહેલાં આપણી પ્રક્રિયા પૂરી કરી દઈએ. અહીંયા મારો HRPN number, password નાખી દીધો છે. હવે અહીંયા આપણે કરીશું 2 + 4 6, એન્ટર કરી દીધો છે. હવે ફક્ત મારે અહીંયા TOTP number નાખવાનો બાકી છે, એન્ટર કરવાનો બાકી છે. તો હું જોઈ લઉં છું મારો TOTP number કયો છે તે. આ છે મારો TOTP number, જે હવે હું એન્ટર કરીશ. હવે મેં એન્ટર કરી દીધો છે અને લોગિન. આ રીતે મારું પેજ ખુલી જશે, બરોબર છે. તો આમ ઇઝી રીત પણ છે અને આમ થોડી અઘરી પણ છે. તમને જે યોગ્ય લાગે તેનો ઉપયોગ કરજો. Thank you for watching my video. Okay, bye bye દોસ્તો.